અલ્યા મોપતે ઉભા રહો.
હે
અલ્યા વાવકી સારું કર્યું તમે આયા. મારે ખાતાની ઠેલીઓ ઉપાડવાની હતી, હું એકલો ના ઉપાડી કું.
તારે ઉતરાવ હર્યો હર્યો લાવ હર્યો મારું થાય છે.
મારો હું લેતા આવું.
ભાઈ છોકરા કૂકવા પાડી ગયા છે, છોકરા કૂકવા પાડે યાર.
હે
મારે બેટે શું કાંઈ ખાર છે?
હા,
આ પતંગ પાંચ રૂપિયા માલ્યા ત્રણ વાર નહીં લાગતા.
અલ્યા પણ હું તો ઉત્તરાયણમાં કોઈ સાર નહીં
કોઈ કોઈ નહીં કોઈ દુનિયા પોતો હરમના લઈ લે.
તાણી. મારે તો છે ને પતંગ ચાઇના દોડીથી સડાવવાનો શોખ છે, પણ હું તો ચો ચાઇના દોડી મળતી નહીં.
ઓહો, તું એ મારી જોડે શોખીન જ છે કે?
ચમ
હે, મારે તો એનો ઘણો શોખ છે.
તમને ચાઇના દોડી ગમે છે?
હોય જ ને.
પછી શું કરવાનું, મળતી નહીં મફતે શું કરવાનું કહેજો.
હોય તો તને વાત જો મન જાય ને કોકડા વાળા ત્રણસો રૂપિયા લે ને એ મને બે ભાઈ ચાલી તો હું તને કોકડી લઈ આલું.
હ હ હે ચો મળે છે?
હા, તમે મારે ગમે એટલે આવું લે.
એટલે હા લઈ આલો તો સૌથી સારી વાત, કારણ કે મને છે ને આ સાદી દોરડીઓ સડાવ ને પતંગ જ કોઈ રાખતું નહીં, છોકરાય કાપી જોઈ.
મારો વિચાર કેવો હતો ખબર છે?
હ
હવે આપણા વાસુ ગોમડી ના સરતા પતંગ એટલે આમ છેટેથી ડાયરેક્ટ એક એક ભીડવાનો વિચાર છે.
હા અલ્યા ચાઇના દોરડી તો સારી કહેવાય, એમાં ખાઈ જ નહીં રહેતી દોરડી, ખૂબ આવે.
એટલે તાર જોતા છે
એટલે મારે તો તમે પૈસા લો ના હોય તો અત્યારે જ આલું
ત્યાં હાલ નહીં લેવી, હાલવા વિચાર.
તાણી. મારે એક રાશિ જ જો વળી હું હાજર હોય કે ના હોય.
બુકિંગ ભાઈ બુકિંગ કરાવડો છું.
હ હોય
પાંચ જણા એને બુકિંગ કરાવરાયા છે.
પાંચ જણાનું બીજા ચિયા સી વળી આપણા જેવા જેવા.
હા પાંચ લે તમારા જેવા નહીં. આ તો મૂકો વેચશું હોય લાઈન લે.
હોવે ધંધો કરો હોવે
આપણે નીરો ત્રણસો રૂપિયા ના લે, તમે ડબલ ચારસો વેચો.
વાંધો નહીં, તમે હો વધારે લો, દોરડી મળે ને એ મહત્વનું છે.
હે
ચાઇના દોરડી મળતી નહીં.
એટલે હવે જો તું માણસો તૈયાર કરે તે દસ માં મંગાવું
હ અલ્યા વાંચો બંધ કરીને તમે ત્યાં લાવી જુઓ. માણસો તો તમે દસ કહો છો, હું વી લાવી ગયો.
તો તું હવે ઘણો શોખીન છે ને, પાંચ દાડે મારી જવાનું છે.
પણ આપણા વાહમાં ના વેચતા હો. આપણે ચાઇના દોરડી હોમે વાળો રાખે એટલે મજા ના આવે.
જો આપણે જો વેખવા જતા ને
બીજે હાલ જીવાની તમે તાર હું બીજેથી માણસો લાવ્યો હો.
હારું હારું ફેરા
સારું હેડો પછી મને ઉપડાઈ ગયો તાર.
ચાલ. ના એવા ખોટા એકલા છે ને.
હોવે નહીં જો હમણાં ઘરે હટ નહીં પોકો ને તો પાછા રાજ નવરી કરશે ને મને બોલવા હોય અત્યારે કે તી ઉભા રાખ્યા.
હે હવે હાર હે ને હું જાઉં.
સારું જો આ પેલી
હાલ પોતા હાલ પોચ દાડે મારી જાજી પા મને હો.
મને પેલી દોરડીનું સેટિંગ કરાવજો તમે તાર પાંચસો રૂપિયા લઈ લેજો ત્રણસો ની જગ્યાએ બસ.
ઈ દાડો પાંચ તારીખ છે ને હાચું, પાંચ તારીખ છે ને દાડો
હે ત્રણ દાડા, આજ તો ત્રણ દાડા વાર છે પાંચ તારીખ ના. શું કામ હતું?
તે પાંચ તારીખ નું કીધું મેં.
સારું તો વાંધો નહીં, પાંચ તારીખે આપણે તો ઘણું.
પૈસા કેટલા લઈને આવી ખરું?
હ
ચારસો રૂપિયા લઈને આવી જાજી.
એટલે મોફતે ચારસો લઈને આવ્યો જો તમે.
એ હારું હો.
બોલો.
હા હા, ઘણું શું કપાય તને તો લાગે.
અલ્યા તમે તો મારું પતંગ ખડાયું રૂપિયા વાળું.
તો આખી જિંદગી અમે પતંગ ખરાવે કે ના ખરાવે, આખો દાઈ લઈ લઈ કરશે ને કે તાર કપાઈ જાય.
હા કેમ એવું બા?
તો કપાઈ જાય ને ના હેડે અમારે જોડે. આ તો રમેકડું ગણે આમ.
આ તો કેટલા આલ્યા ખબર?
હા,
ત્રણસો રૂપિયા આલ્યા છે.
લે તો હજાર રૂપિયા લે, પણ નહીં હેડે મારે આગળ.
અને તમે તો પતંગ લઈને આયા છો, કોઈ નહીં દોરડી લઈને આયા.
એ તો પણ પાંચ તારીખે મારે દોરી ખતરનાક લાવવાની, ત્યારે કોઈ નહીં આવે.
કો તારીખે
પાંચ તારીખે
આમ દોરડી તમારી જીવિત હશે ને કોઈ બીજી ચી હશે?
કે બીજી વારે હોય તારે શું લે દે દોરી હોય.
પણ બા મન તો કો મુએ કોક લાવું.
હે, તને તો નહીં કહું તો લોખંડને વાયર જો મારે
હા કો કો આમ કોઈ મુએ મારો પતંગ તો મારે કેટલો કપાઈ ગયો છે દાડાનો.
તો કોઈ કહેતો ના, કોઈ જોન કરવાની નહીં,
એટલે આપણા જો આટલામાં કોઈ છે કોઈ? આપડે બે સિવાય કોઈ?
કોઈ છે નહીં, પણ જોન કરતો ના ચોય.
હા
આપણે ચાઇના ના આવતી એ લાવું રે.
હા ચાઇના પાટણ લેવા જાઓ કે આમ કોઈ આવે છે હાલવા?
એટલે આટલા તો મળતી જ નહીં.
મળતી નહીં તો લાવો છે.
આ તો ઓનલાઈન આવે.
ઓનલાઈન તો મને ખબર છે, ફ્લિપકાર્ટમાં આવે, મીશોમાં આવે, બધામાં આવે છે.
હા, એટલે પણ એ ના આવે લે, ઘરે આ તો હાલવા ઘરે બેઠા હાલવા આવે.
તો ઘરે હાલવા આવે એમ?
એટલે એ પછી મોહલા છે જો બાઇકમાં પતંગ ઘણા લપડી ગયો હોય, પછી ચાઇના દોડી ને હંતાડી લઈને આવે, ગોમડા મોહલે વેખવા આવે, ગોમડામાં આવે ને આપણું ગામડા અહીંયા જ આવે.
હા હા હા
પછી ફોન કરે કે આવી ગયો ગામડામાં લઈ ગયો.
બાઇક લઈને આવે છે એમ ને?
હા, અલ્યા ગોડા તને ખબર નહીં, કાલે જ આવ્યો તો તારે પૂછીને કોકથી વાત કરે કોઈ.
કાલે આવ્યો તો?
એટલે તારે લેવું જ લે કે કોઈ નહીં લે, તું માથું ખાઈ ગયું મારું, અડધું વાત કરે કોઈ.
એટલે બા મારે લેવાની છે, પણ આવે ને એવો ડાયરેક્ટ મને ફોન કરજે એટલે હું અહીંયા આવી જાઉં લેવા.
હા, તો વાત ફોન કરે પણ પૈસા આલજે પેલા કાલે વાત કરે કોઈ.
એ તો પૈસા હું લઈને આવશું.
હારી બા હજાર તું પેલા માથું ખાઈ જતા તો માથું છડાઈ નાખ્યો મારું તો હતું.
બાઇક વાળો મને ત્રણ થાપુ છોડી ગયો છે ને, બદલો લેવાનો વારો આવી ગયો છે. હોરસ.
હા, મારું Hindustani Brother, હા.